મારું નામ ડૉક્ટર પાર્થ નથવાણી છે. હું એક કન્સલ્ટન્ટ યુરોલોજિસ્ટ છું. આપણે વાત કરીશું યુરીનરી રીટેન્શન વિશે. તો યુરીનરી રીટેન્શન શું છે? તો યુરીનરી રીટેન્શન એટલે કે જ્યારે કે આપણો પેશાબનો ફ્લો અથવા પેશાબનો પ્રવાહ એકદમ સાવ બંધ થઈ જાય, એટલે દર્દીઓને જ્યારે બી વોશરૂમ કરવા જવાની ઈચ્છા થાય પણ એ યુરિન બહાર ન આવે અને એના કારણે એમને સિવિયર પેટના ભાગમાં દુખાવો થતો હોય. એટલે બહુ બધા પ્રયત્ન કર્યા પછી પણ, પ્રેશર આપ્યા પછી પણ જ્યારે યુરિન ન થાય તેને યુરીનરી રીટેન્શન કહેવાય છે. યુરીનરી રીટેન્શન બે પ્રકારના હોય છે, એક કહેવાય છે એક્યુટ અને એક કહેવાય છે ક્રોનિક. એક્યુટ ફેઝ એટલે કે જ્યારે કે એ સડનલી થાય છે, સડનલી ઇન the sense કે તમને કોઈ ઇન્જરી થઈ, જેમ કે રોડ ટ્રાફિક એક્સિડન્ટ થયો અથવા તો તમે કોઈ ગટરના હોલમાં પડી ગયા અને તમારો પગના ભાગમાં અથવા બે પગની વચ્ચેની જગ્યામાં ઇન્જરી થાય છે અથવા લિંગના ભાગમાં ઇન્જરી થાય છે, તો એના કારણે યુરીનરી રીટેન્શન થઈ શકે છે. અથવા તો તમારા પેશાબના માર્ગમાં કોઈ પથરી આવીને ફસાય છે, અથવા તો તમારો પેશાબનો જે રસ્તો છે એ સાંકડો છે, અથવા તો તમારી પ્રોસ્ટેટની જે ગ્રંથિ છે એ વધી ગઈ છે અને એના કારણે તમને તકલીફ થાય છે, તો એના કારણે જે રિટેન્શન થાય છે એને કહેવાય છે એક્યુટ યુરીનરી રીટેન્શન. બીજું જે પ્રકાર છે એ છે કહેવાય છે ક્રોનિક urinary retention. તો ક્રોનિક urinary retention એટલે શું? તો ક્રોનિક urinary retention એ દર્દીઓમાં થતી હોય છે કે જેમની પેશાબની થેલી નબળી હોય છે, જેને આપણે ઘણી વખત neurogenic bladder પણ કહીએ છીએ. જ્યારે દર્દીઓને લાંબા સમય સુધી યુરિન અંદર રહી જતું હોય પણ એમને એ વસ્તુનો આઈડિયા જ ન હોય અથવા તો એમને ખ્યાલ પણ ન હોય, કેમ કે એમને એના કારણે સિમ્ટમ્સ એટલે કે દુખાવો એ ન થતો હોય. તો એ એવી કન્ડિશન્સમાં થાય કે જેમાં દર્દીઓની પેશાબની થેલી સાવ વીક પડી ગઈ હોય અને એના જે સ્નાયુ છે એ બરાબર કામ ન કરતા હોય. જેમ કે ઘણી વખત બ્રેઇનનો સ્ટ્રોક આવતો હોય અથવા સ્પાઇનલ કોર્ડની કોઈ ઇન્જરી હોય અથવા સ્પાઇનલ કોર્ડની કોઈ બીમારી હોય અથવા એમની સર્જરી થઈ હોય અથવા પેશન્ટને લાંબા સમયથી ડાયાબિટીસ હોય, તો આ બધી કન્ડિશનોમાં એમને ક્રોનિક urinary retention થતું હોય છે. અથવા તો એમને પ્રોસ્ટેટની તકલીફ હોય અને પ્રોસ્ટેટની તકલીફ હોવાના કારણે લાંબા સમય સુધી એની ટ્રીટમેન્ટ ન લીધી હોય, તો આ બધી તકલીફો એમને થતી હોય છે અને એના કારણે જે રિટેન્શન થાય છે એને ક્રોનિક urinary retention કહેવાય છે. તો આ બે પ્રકારના urinary retention હોય છે. તો urinary retention થવાના કારણો દરેક એજ વાઇઝ અલગ અલગ હોય છે. જો યંગર એજ હોય તો એના યંગર એજના કારણે જો કોમનેસ્ટ કોઝ છે એ છે સ્ટોન ડિઝીઝ, એટલે કે પેશાબની થેલી અથવા પેશાબના માર્ગમાં કોઈ સ્ટોન આવીને ફસાય તો એના કારણે થઈ શકે છે. ક્યારેક યુરિનમાં સિવિયર ઇન્ફેક્શન હોય તો એના કારણે બી આપણને એવું સેન્સેશન આવે છે કે યુરિન નીચે નથી ઉતરતું. ઇન્જરી એટલે કે રોડ ટ્રાફિક એક્સિડન્ટ થયો હોય અથવા તો હાઇટ ઉપરથી પડી ગયા હોય અને એના કારણે લિંગના ભાગમાં કોઈ ઈજા થઈ હોય અને પેશાબની જે નળી છે એ એમાં કટ થઈ ગઈ હોય તો એ નથી થતું હતું. અથવા તો એક્સિડન્ટ પછી પેલ્વિસના ભાગમાં ફ્રેક્ચર થાય તો એના કારણે બી પેશાબની નળી તૂટી જાય અને એના કારણે urinary retention થતા હોય છે. તો યંગ એજમાં આ રીઝનો છે. ઓલ્ડર એજમાં શું રીઝનો હોઈ શકે છે? તો ઓલ્ડર એજમાં જેમ કે સર્વપ્રથમ કોમનેસ્ટ રીઝન છે બીપીએચ, એટલે એને કહેવાય કે બિનાઇન પ્રોસ્ટેટિક હાઇપરપ્લેઝિયા. એટલે જે પ્રોસ્ટેટની ગ્રંથિ છે એ મોટી થઈ ગઈ હોય અને એ પેશાબનો રસ્તો જે છે એ બ્લોક કરતી હોય અને યુરિન બહાર ના આવે. બીજું જે રીઝન છે એ છે પેશાબની થેલીમાં પથરી હોવી ઓલ્ડ એજમાં. એના પછીનું જે રીઝન છે એ મેં કીધું એમ કે neurogenic bladder, એટલે કે પેશાબની થેલી બરોબર કામ ન કરતી હોય તો એના કારણે આ વસ્તુ થઈ શકે છે. લાંબા સમયથી ડાયાબિટીસ હોય અને ડાયાબિટીસના કારણે પેશાબની થેલી ખરાબ હોય, અથવા બ્રેઇન સ્ટ્રોક હોય અને પેશાબની થેલી ખરાબ હોય, અથવા તો સ્પાઇનનો કોઈ પ્રોબ્લેમ હોય અને પેશાબની થેલી ખરાબ હોય તો એ ન થતું હોય. ફિમેલ્સમાં કેમ થતું હોય? તો કે ફિમેલ્સમાં ઘણી વખત જ્યારે ગર્ભાશય કઢાવ્યું હોય અથવા તો મેનોપોઝ સ્ટાર્ટ થયું હોય, મેનોપોઝ આવી ગયું હોય, તો એ પછી જે પેશાબની નળી છે એ ઘણી વખત સાંકડી થઈ જતી હોય છે અને એના કારણે યુરિન બહાર નથી આવતું હતું અને એના કારણે બી એમને યુરીનરી રીટેન્શન થઈ શકે છે. તો આ બધા એના કોમન રીઝન્સ છે. યુરીનરી રીટેન્શન જ્યારે બી તમને થાય તો સર્વપ્રથમ તમે તમારા નજીકના યુરોલોજિસ્ટ અથવા યુરોસર્જનને બતાવો. એ તમારી ડિટેલ્ડ હિસ્ટ્રી અને તમને તપાસશે. એ તમારે તમને તપાસ્યા બાદ એ તમને ઇમિડિયેટલી એ ટાઈમે જો યુરિન તમારી પેશાબની થેલી ભરેલી હશે તો એ તમને કેથેટર મૂકી અને યુરિન કરાવી આપશે. કેથેટર જે છે એ બે રીતે થઈ શકે છે. એક તો પેશાબના માર્ગમાંથી નળી મૂકીને કરી શકે. જો પેશાબની નળી સાંકડી હોય અને નીચેથી કેથેટર ન થયું હોય તો એ પેટના ભાગમાં એક હોલ કરીને કેથેટર મૂકશે અને પછી ત્યાંથી તમને યુરિન કરાવશે. એના નિદાન માટે જે સર્વપ્રથમ ટેસ્ટ છે એને કહેવાય છે સોનોગ્રાફી કે અલ્ટ્રાસાઉન્ડ. અલ્ટ્રાસાઉન્ડ એક બેઝિક ટેસ્ટ છે અને એના કારણે આપણને ખબર પડે કે તમારી પેશાબની થેલીની અંદર કેટલો યુરિન ભરેલો છે અને એનું કોઈ સેકન્ડરી રીઝન, જેમ કે ઘણી વખત સ્ટોન હોય કે પેશાબની થેલીમાં કોઈ ગાંઠ હોય અથવા તો એના કારણે કિડની ઉપર કોઈ સ્વેલિંગ હોય, તો એ બધી વસ્તુઓ આપણને ખ્યાલ પડે છે. તો સર્વપ્રથમ ટેસ્ટ છે સોનોગ્રાફી. અને સોનોગ્રાફી સિવાય તમારા રૂટીન બ્લડ ટેસ્ટ એટલે કે સીબીસી છે, શુગર લેવલ છે, ક્રિએટિનિન છે કે કિડની ફંક્શન્સ કેવું છે અને યુરિન ટેસ્ટ, આ બધા ટેસ્ટ તમારા કરવામાં આવતા હોય છે. પણ એના મુખ્ય નિદાન માટે સર્વપ્રથમ સોનોગ્રાફી કરવામાં આવે છે. જો સોનોગ્રાફીમાં કંઈ ડાઉટ આવે અથવા તો કંઈ જરૂર લાગે તો તમારા ડૉક્ટર તમને સીટી સ્કેન અથવા એમઆરઆઈ કરવાનું કહેશે. અને જો આ પ્રોબ્લેમ ક્રોનિક હોય અથવા તો પેશાબની થેલી તમારી નબળી હોય તો તમને યુરોડાયનામિક સ્ટડી એટલે કે પેશાબની થેલીનો કોમ્પ્યુટરથી ટેસ્ટ તમને સજેસ્ટ કરતા હોય છે. તો આ બધા ટેસ્ટ અને હિસ્ટ્રી અને તમને તપાસ્યા બાદ આ બધું કોમ્બિનેશન કરીને આપણે એનું નિદાન કરતા હોય છે કે આ શેના કારણે થતું હોય છે.
યુરીનરી રીટેન્શન એક ઇમરજન્સી સિચ્યુએશન છે, એટલે બને એટલું જલ્દી તાત્કાલિક તમારે હોસ્પિટલે પહોંચી જવું જોઈએ. જો તમારે પેશાબ ન થતો હોય અથવા પેશાબ અટકી ગયો હોય અને ત્રણ કે પાંચ કલાક સુધી તમને યુરિન ન થતું હોય અને તમને પેટના ભાગમાં, લોઅર નીચેના ભાગમાં ખૂબ જ પેઇન થતું હોય અથવા પેઇન ન હોય પણ તમને પાંચેક કલાક યુરિન ન થયું હોય તો તમારે તરત જ હોસ્પિટલે પહોંચી જવું જોઈએ. એ સિવાય તમને એવું લાગે કે મારો જે નોર્મલી જે યુરિન થતો હતો એ એના કરતાં અત્યારે જે યુરિનનો એમાઉન્ટ છે એ ખૂબ જ ઓછો છે, જેમ કે ટેન એમએલ, ટ્વેન્ટી એમએલ જેટલો જ યુરિન થાય છે, that means કે તમને યુરીનરી રીટેન્શન છે અને બને એટલું જલ્દી તમારે હોસ્પિટલે પહોંચી જવું જોઈએ, કેમ કે આ એક ઇમરજન્સી છે. જો એ ટ્રીટ ન કરો તો એના કારણે તમને ઇન્ફેક્શન થઈ શકે છે અથવા તો તમારી કિડની ઉપર સોજો આવી શકે છે અને કિડની ઉપર જો સોજો આવે તો તમારું ક્રિએટિનિન લેવલ વધારી શકે છે. એટલા માટે યુરીનરી રિટેન્શનમાં સર્વપ્રથમ પહેલાં એની પ્રાથમિક સારવાર હોય છે. પ્રાથમિક સારવાર એટલે કે પહેલાં આપણે પેશન્ટને યુરિન કરાવી દેવો પડે, એટલે કે રિટેન્શનમાંથી રિલીવ કરવા પડે. તો એ માટે આપણે કેથેટર ઇન્સર્ટ કરતા હોઈએ છીએ અને કેથેટર વડે પેશન્ટને યુરિન કરાવતા હોઈએ છીએ અને એ યુરિન એમને થઈ જાય એટલે કે ઇમરજન્સી કન્ડિશન આપણી, ઇમરજન્સી સિચ્યુએશન આપણી ટળી જાય એ બાદ આપણે પેશન્ટ દર્દીની સોનોગ્રાફી કરતા હોઈએ છીએ. સોનોગ્રાફી અને બ્લડ અને યુરિન ટેસ્ટ રૂટીનલી કરીએ છીએ અને એ કર્યા બાદ આપણને એનું સેકન્ડરી કોઈ રીઝન હોય તો એ આપણને મળે છે. એ જે સેકન્ડરી રીઝન હોય એને આપણે ટ્રીટ કરવું પડે, જેમ કે પ્રોસ્ટેટ એનલાર્જ હોય તો પ્રોસ્ટેટની સર્જરી કરવી પડે. જો પેશાબની થેલીમાં કે પેશાબના રસ્તામાં કોઈ સ્ટોન હોય તો એ સ્ટોનનું આપણે સર્જરી કરીને એને ટ્રીટ કરવું પડે, અથવા તો ઘણી વખત પેશાબનો રસ્તો સાંકડો હોય તો એનું ઓપરેશન કરીને આપણે પેશાબની થેલી અને આપણે જે નળી છે એને આપણે પહોળી કરી અને પેશાબનો રસ્તો આપણે ખોલી આપવો પડતો હોય છે. જો ક્રોનિક રિટેન્શન હોય કે જેમાં પેશાબની થેલી જ ખરાબ છે, એટલે કે જેને કે neurogenic bladder કહેવાય, એ જે ટ્રીટમેન્ટ છે એ લાંબા સમય માટે ચાલતી હોય છે, જેમાં દર્દીઓને આપણે દર ચાર કે પાંચ કલાકે જાતે નળી નાખી અને યુરિન કરવાનું શીખડાવતા હોઈએ છીએ, અથવા જો એ ન કરી શકતા હોય તો એમને આપણે પરમનન્ટ કેથેટર ઉપર મૂકતા હોઈએ છીએ, જેને કહેવાય છે સુપ્રાપ્યુબિક કેથેટરાઇઝેશન, જેમાં પેટના ભાગમાં આપણે એક નળી નાખતા હોઈએ છીએ અને એ નળી એમને રેગ્યુલરલી દર મહિને એમને ચેન્જ કરવાની રહેતી હોય છે અને એ નળી વડે જ યુરિન કરતા હોય છે. એ સિવાય એના માટેની અમુક દવાઓ છે, એ આપણે મેડિસિન્સ એમને સ્ટાર્ટ કરીએ છીએ, એમને ઇન્ફેક્શન ન થાય એટલા માટે એન્ટીબાયોટિક્સ આપતા હોઈએ છીએ અને આ જે ટ્રીટમેન્ટ છે એ લાંબા સમય સુધી ચાલતી હોય છે, કેમ કે આમાં રિકવરી ક્યારે આવશે એનું ફિક્સ્ડ રહેતું નથી. હા, જો કોઈ સેકન્ડરી એક્યુટ પ્રોબ્લેમ હોય તો આપણે એ પ્રોબ્લેમને કરેક્ટ કરી દઈએ તો પછી ઇમિડિયેટલી દર્દીને યુરિન નોર્મલી પહેલાં જે રીતે કરતા હતા એ રીતે કરી શકતા હોય છે. તો ટ્રીટમેન્ટ એના અંડરલાઇંગ કોઝ ઉપર ડિપેન્ડ કરે છે કે એના શેના કારણે એમનો યુરિન અટકેલો હતો.
એને અટકાવવા માટે ખાસ એ ધ્યાન રાખવાનું કે આપણને કોઈ સેકન્ડરી રીઝન્સ, એટલે કે જેમ કે સ્ટોન છે કે કેન્સરની ગાંઠ છે કે એ ન થાય. એના માટે આપણે નિયમિત પાણી જે છે એ ડેઇલી રેગ્યુલર એમાઉન્ટમાં પીવું જોઈએ. At least two point five to three liters of water intake per day રાખવો જોઈએ. ડિહાઇડ્રેશન ન થવું જોઈએ. ડાયટ જે છે આપણું સાત્વિક રાખવું જોઈએ. જંક ફૂડ્સ છે, એરેટેડ ડ્રિંક્સ છે, સ્મોકિંગ છે, આલ્કોહોલ છે, એ બને એટલું ન કરવું જોઈએ. જો તમને યુરિનમાં ઇન્ફેક્શન કે એવું સસ્પેક્ટ કરતા હોય તો એની તરત સારવાર લેવી જોઈએ. લાંબો સમય સુધી યુરિન ક્યારે બી હોલ્ડ કરીને રાખવું ન જોઈએ. ઘણાને એવી ટેવ હોય કે લાંબો સમય સુધી યુરિન હોલ્ડ કરી રાખે અને જ્યારે એમને કમ્ફર્ટેબલ સ્પેસ કે એમને ક્લિયર ક્લીન સ્પેસ મળતો હોય ત્યારે જ એ યુરિન કરવા જતા હોય છે, અથવા તો વર્કમાં એટલા બધા બિઝી હોય કે એ યુરિનને લાંબો ટાઈમ સુધી હોલ્ડ કરીને રાખતા હોય, અથવા તો વોટર ઇન્ટેક બહુ કમ હોય. આ બધા રીઝનના કારણે એમને યુરિનના ઇશ્યુઝ થઈ શકતા હોય છે. એટલે એક હેલ્ધી લાઈફસ્ટાઈલ અને વોટર ઇન્ટેક એ ખૂબ જ જરૂરી છે આને પ્રિવેન્ટ કરવા માટે.